કનુ ભાઈ મારી ચંદુ ભુવાની રાજુ ભુવા જોગણી આવો.
એ પંચવાળો ખૂબ મજા, ખૂબ સારું. રાજુભાઈ, આજ દુગરાહણના ગોદરે મારી મેલડી જોગણીના હવ મોતિયાથી મોંઘા મહેમાનો, હવને મારી જોગણીના ખૂબ રોમ રોમ છે ભાઈ. મજા મજા ને મજા રાજુભાઈ, આનંદ. એ પંચવાળો, હું રાવળદેવની જોગણી, આ દુગ્રાહણની જોગણીના સેવકન ખૂબ પેટ ભરીને આશી આલું ભાઈ. અમે માતાઓ ધૂણા છે પણ લાડ તો સેવકો તમે લડાવો છો, પણ મારી દુગ્રાહણની રાજુની જોગણીના જેટલા સેવકો છે, આન દુઃખનો દાડો આવે ને ઓછે કે આઈ નવ વિરુદ્ધ મારું નોમ માતા ના કહેવાય. એ ભાઈ,
તમે બોલ્યો એટલે અમારા
એ ભાઈ, ખૂબ મજા. આ જોગણી મેલડી આવતા જાતાની બધી ઓર રાખે રમેશભાઈ ચેનોજી. તે દિનેશભાઈ કેવરાય કે ના કેવરાય, પણ તમારું ઓતેડું કહી જાય ને કદાચ ભળીને ભેળી ન થવું મારું નોમ માતા નહીં. તે ખૂબ મજા કહું છું, ખૂબ સારું કહું છું. અરવિંદ મુના, બધાય ભુવા ધૂણે એટલે બે વાત કે છે કે હું ગરીબની માતા, અને કોક માતા ધૂણે એટલે કે હું મળદની માતા. શું સમજવું? એક ધૂણે એટલે કે હું ગરીબની માતા અને બીજો ધૂણે કે હું મળદની માતા. પણ હું ગરીબ અને મળદની બેની માતા છું. ગરીબ કને કહેવાય? ગરીબ ઓતેડે ગરીબ હોય એને ગરીબ કહેવાય અરવિંદ. અને મળદ આવકારાનો મળદ હોય એની માતા છું. આવકારો છે, હું માતા આવી છું. હે ભાઈ, તે ખૂબ મજા કહું છું. મારા જોગણીના ભગવાન ખૂબ સારું કહે છે દિનેશભાઈ. પોત દસ પચીસ વીસ પચાસ પચાસ સાઠ કિલોમીટર દોડીને આયા છો અને બધાય કે આયા એવા મેલવા આવશો, પણ હું જોગણી કોક નોખું કઉ છું. અરવિંદ આયા એનાથી હવાયા ઘેર મેલવા ના આવું મારું નોમ માતા ના કહેવાય.
એ રમેશ, ચેનાભાઈ, અશોકભાઈ, સવાજી, સરવણ, દેવાજી, આ જોગણીના ટૌકે અઠવાડિયા પહેલા હું રાજુના ફોન ભેળા ભેગા થઈ જશો ને, પણ તમે ઊંઘમાં સમરો ને રાજુની જોગણી ભેળી ન થાય મારું નોમ માતા નહીં. ભાઈ, તે તમારો લાડ તમને લડાવશે, મારો ભગવાન આવું કહેશે. અને રાજુ ભુવોજી છો એટલે વખણ નહીં કરતો, પણ તારા આવકારાને વખણ કરું છું. અરવિંદ, મુના મેળો ભરાય છે, તારા આવકારાનો ભરાય એને વખણ કરું છું. પછી પૈસા હું માતા લૂંટવા વાળી નહીં, હું તો આલવા વાળી છું. અને તમે આલો ને હું લ્યું હું માતા નહીં, પણ આ તો તમે આલો એટલે તમારું મન ધરાય કે અમે કોક આલ્યું એટલે રાજુ લેવું છું. પણ ભૂલે છું કે સો રૂપિયા કાઢતા હોય ને અગિયારસો નીકળી જાય, અને અગિયારસો ના અગિયાર ઘણા ભેળે ન કરું ને મારું નામ માતા ન કહેવરાય. અને મને એમ લાગે ને કે આમ ચીપી ચીપી નાળિયેર કરે એનું નાળિયેર લેતી નહીં. હું એવી માતા છું. રસ્તા વસોવસ ગણતરી કરે કે મારું બેટું પચાસ રૂપિયા ભાડું ને વીસ રૂપિયાનું નાળિયેર ને દસ રૂપિયા ને એસી રૂપિયા ભાગવા જોઈએ એનું લેતી નહીં. ઈ ચોય મેલે ને કૂતરું લઈને જતું રે રમેશ, હું આવી માતા છું. પણ તમારા પાસે રૂપિયો ના હોય ને એમ કોક રાજુની જોગણીએ જાવું છે તો તો સ્પેશિયલ સાધન ના મેલું તો અરવિંદ મારું નામ માતા ના કહેવાય. ભાઈ ખૂબ મજા, ખૂબ સારું. પછી આ મોઢવે એક બોલીને જઉં છું કે મારી બૂન દીકરી મારી ગાય કુંવાસી આવી છે ને કદાચ જોગણી મેલડી હમો ખોળો કઢાણો કે નહીં કઢાણો હોય, પણ આ રાજુની ભક્તિની માતા બોલે છે, ભાઈસન રૂપસીની માતા બોલે છે. આ દુગરાહાણના ગોદરે બેઠેલી માતા હવનું કોમ પૂરું ન કરે તો મારું નોમ માતા ન કહેવરાય. તે હવને મજા. દિનેશભાઈ આયા જાનું પરમણ મારો ભગવાન રાખશે.
હેલો
વર્ધીલાલ રાજુની ભક્તિ બોલી છે એટલે આજ પૂરું કરશે.
દાદા,
હું માતા કહું છું.
સન્માન દાદાનું કરવું છે. સવાજી અહીંયા બોલાવજો.
લ્યો હવને મજા.